ભારતથી ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જે લોકો અત્યારે અમેરિકામાં રહી રહ્યા છે, પરંતુ ક્યાંક અમેરિકામાં રહેતા અને ખાસ કરીને ગુજરાતી વિદ્યાર્થીઓ જે અમેરિકામાં રહી રહ્યા છે તે દરેક લોકોના માતા પિતામાં અત્યારે હાલ ક્યાંક ટેન્શનનો માહોલ છવાયો છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે અમેરિકામાં એવી એક સમાચાર સામે આવ્યા હતા કે લગભગ હજારો એવા ભારતીય, તેની સાથે વિદેશી વિદ્યાર્થીઓ છે, એ લોકોને ક્યાંક હવે વિઝા રદ કરીને પોતાના વતન ભારત પાછું આવવું પડશે. પરંતુ આ વાત કેટલી સાચી છે, આની પાછળના કારણો કયા છે અને જે પ્રમાણે અત્યારે હાલ અનેક એવી અફવાઓ ફેલાવવામાં આવી રહી છે કે હવે દરેક ભારતીય વિદ્યાર્થીઓને ક્યાંક પાછું આવવું પડશે, આ વાત કેટલી યોગ્ય છે, આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી અમેરિકામાં અત્યારે હાલ ગેરકાયદેસર રહેતા ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે એક મહત્વના સમાચાર ગઈકાલથી ચર્ચાનું કારણ બન્યા છે કે હવે અમેરિકામાંથી અનેક એવા ભારતીય વિદ્યાર્થીઓ છે એ લોકોના સ્ટુડન્ટ વિઝા પણ રદ થઈ જવાના છે ને એ લોકોને પણ પોતાના વતન ભારત પાછું આવવું પડશે. પરંતુ ક્યાંક સ્ટુડન્ટ વિઝા કેમ રદ થઈ રહ્યા છે એ કારણ ઉપર કોઈ જ ચર્ચા કરી નથી રહ્યું. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કે છેલ્લા ઘણા સમયથી અમેરિકા એક ચર્ચાનું કારણ રહ્યું છે. એક તરફ ટ્રમ્પ છે, તેમના દ્વારા અનેક એવા નિયમો છે તેને બદલી નાખવામાં આવ્યા છે, ખાસ કરીને લોકોને ડિપોર્ટ પણ કરવામાં આવી રહ્યા છે અને બીજી બાજુ હવે સ્ટુડન્ટ વિઝાને પણ રદ કરવામાં આવ્યા છે. સ્ટુડન્ટ વિઝા એટલા માટે રદ કરવામાં આવ્યા છે કારણ કે યુનિવર્સિટીના કેમ્પસમાં ગાઝા તરફી દેખાવો કરનાર વિદ્યાર્થીઓ સામે ટ્રમ્પ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આની પહેલા પણ એક અગત્યની બાબત સામે આવી હતી કે કોઈ પણ વિદેશી વિદ્યાર્થી હોય, કોઈ પણ ભારતીય વિદ્યાર્થીઓ હોય, એ લોકો સ્ટુડન્ટ તરીકે ત્યાં ગયા છે, સ્ટુડન્ટ વિઝાની સાથે ત્યાં ગયા છે, તો એ લોકોએ કોઈ પણ રાજકીય પ્રવૃત્તિમાં પોતાનો સમાવેશ કરવો નહીં. જો તે લોકો રાજકીય પ્રવૃત્તિમાં જોડાશે તો તે લોકોની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, એવી અનેક વાતો વહેતી થઈ હતી. અને ક્યાંક યુનિવર્સિટીના કેમ્પસમાં ગાઝા તરફી દેખાવો કરનાર વિદ્યાર્થીઓ સામે જ ટ્રમ્પ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને અંતે એ લોકોના સ્ટુડન્ટ વિઝા હવે રદ થવાના છે ને એ લોકોની ઈમેલના મારફતે અનેક એવી વાતો છે અને દેશ છોડવા માટેના આદેશો પણ આપી દેવામાં આવ્યા છે. એટલા માટે જ કહેવામાં આવી રહ્યું છે કે જો તમે અમેરિકા રહી રહ્યા છો તો ખાસ બાબત તમારે એક એ ધ્યાન રાખવાની છે કે તમે સ્ટુડન્ટ વિઝા પર ગયા હોવ તો સ્ટુડન્ટ વિઝાનું કામ છે કે તમારે ફક્ત ને ફક્ત ત્યાં ભણવાનું, પરંતુ જો તમે આવી કોઈ પણ રાજકીય પ્રવૃત્તિમાં જોડાવો છો તો પછી તમારા ઉપર પણ ડિપોર્ટેશનનો ખતરો છે તે વધી શકે છે. કારણ કે અમેરિકા પહેલેથી જ એક વાતને લઈને ક્લિયર રહ્યું છે કે જો તમારી પાસે સ્ટુડન્ટના વિઝા હશે તો ફક્ત ને ફક્ત તમે અહીં ભણી શકશો, તેની સાથે નોકરી પણ નહીં કરી શકો. પરંતુ ઘણા બધા ભારતીય વિદ્યાર્થીઓ એવા પણ હોય છે જે તેની સાથે જોબ કરતા હોય છે, પૈસા કમાવતા હોય છે, તે બાદ તે લોકોની જે પૈસાના વ્યવહાર હોય છે તે પણ ઓનલાઈન દેખાતા હોય છે ને અમેરિકાની અત્યાર સુધી એવી સિક્યોરિટી રહી છે અને અનેક એવી વિઝાની પ્રોસેસ રહી છે કે જેમાં તે આપણા દરેક રેકોર્ડ છે તેને ચેક કરી શકતા હોય છે. એટલે ખાસ કરીને જો તમારે બીજી વાર પણ પછી અમેરિકા જવું હશે તો તમારા પહેલાંના દરેક બેંકના રેકોર્ડ છે અથવા તો પછી તમે કોઈ આવી રીતે રાજકીય પ્રવૃત્તિમાં જોડાયા છો કે નહીં તે દરેક વાતને તે લોકો દ્વારા ચેક કરવામાં આવે છે. અને જો તમે ક્યાંક આમાં પકડાશો તો પછી તમારે ડિપોર્ટ થવાના વારા આવશે અથવા તો પછી તમારા ઉપર પણ પણ ક્યાંક કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે. એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ અત્યારે જવાના છે એ લોકોની સાથે પણ એવા જે કોન્ટ્રાક્ટ હોય છે, એવા ફોર્મ હોય છે જેને સહી કરાવવામાં આવે છે કે જેમાં તે લોકો સામેથી જ કહી રહ્યા હોય છે કે તમે અમારા દરેક રેકોર્ડ છે તેને ચેક કરી શકો છો, તમે અમારી દરેક તપાસ કરી શકો છો. એટલે ખાસ કરીને જે તે વિદ્યાર્થી ત્યાં ગયા છે એ લોકોએ ફક્ત અને ફક્ત એઝ અ સ્ટુડન્ટ તરીકે જ ત્યાં રહેવું વધારે યોગ્ય રહેશે. જો તે કોઈ પણ રાજકીય પ્રવૃત્તિ છે અથવા તો પછી કોઈ પણ બીજા આવી જ રીતે કોઈ પણ ગેરકાયદેસર ચાલતા કામ હશે એમાં જોડાશે તો એ લોકોની સામે પણ કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે. એટલે અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે ને ખાસ કરીને ભારતીય માતા પિતા છે, જે લોકોના વિદ્યાર્થીઓ અમેરિકામાં છે, એ લોકોના મનમાં પણ એક ડર ઊભો થઈ રહ્યો છે કે શા માટે થઈને લોકોના સ્ટુડન્ટ વિઝા હવે ધીરે ધીરે રદ કરવામાં આવી રહ્યા છે. પરંતુ જો કોઈ પણ વિદ્યાર્થી અમેરિકામાં હોય અને જો તે લોકો આ વીડિયો જોઈ રહ્યા હોય તો ખાસ એક સૂચના કે તમે સ્ટુડન્ટ વિઝા પર ગયા છો તો તમારે ત્યાં એઝ અ સ્ટુડન્ટ જ કામ કરવાનું રહેશે. તમે કોઈ પણ બીજી રાજકીય પ્રવૃત્તિ હોય અથવા તો પછી ગેરકાયદેસર જે તે ત્યાં કામ ચાલતું હોય દરેક કામમાં જોડાશો તો ક્યાંક તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે. અને એની પહેલાં જ તમારું જે ફોર્મ હોય છે જેને તમે ભરતા હોવ છો એમાં ખાસ કરીને આ વાતને પણ લખવામાં આવતી હોય છે. એટલે જો કદાચ તમે ત્યાં ગયા છો અને તમે પણ આ ફોર્મને સહી કર્યું છે તો ખાસ કરીને જોઈ લેજો, કારણ કે ક્યાંક પછી તમારા ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.